હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આજ ક્યાં જઈએ છીએ, શું કરવીએ છીએ? ભાણુભાઈ રહે છે, ભાવનગરથી આવ્યા, હારે તો રાખવા પડે એટલે જઈએ છીએ. હવે ગાડી લઈને નીકળી ગયા છીએ. અમે આપણી ગાડી પડી છે, અમે છીએ બોટાદ રોડ ઉપર અને તમને બોટાદ રોડનો થોડોક નજારો દેખાડી દઉં. ટ્રાફિક તો ઘણું બધું છે. રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા, કારણ કે ચા વગર તો તમને બધાને ખબર છે, આપણે ચા વગેરે હાલતું નથી. ને અહીંયા છે અમારા મામા. એ રામ રામ મામા.
રામ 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 રામ.
ન તો વાંધો નહીં. અમારા ભાણુભા પણ અહીંયા આવી ગયા છે હારો. અને આ અમારો છે જીગરજાન મિત્ર. શું હાલે ભાઈ? રામ રામ.
રામ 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 રામ.
એટલે રામ રામ ભાઈ.
રામ રામ રામ.
હવે ચા પાણી પીને આપણે જવું છે પાછા દર્શન કરવા, એટલે જઈએ. ક્યાં દર્શન કરવા જઈએ મળીએ આગળ. ચા આવી ગઈ છે ભાઈ, તો આપણે સવાર સવારમાં પછી બીજી વાર ચા તો પીવી પડે. ચા પાણી પીને પછી જઈએ આગળ, દર્શન કરવા જવું છે. હા, હવે દી ઉગી ગયો ભાઈ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે બોટાદ રોડ ઉપર આવેલા હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. ગાડી આપણી અહીંયા પડી છે. અમારા ભાણુભા પણ આવી ગયા છે. ભાણુભા, દર્શન કરવા જઈશું ને? હાલો હાલો, અત્યારે મજા કરવાની છે. દાદાના દર્શને આવ્યા છીએ. અમે આવ્યા છીએ શ્રી રામમઢી આશ્રમ ગૌશાળા. તમને હું બોર્ડ દેખાડી દઉં. અહીંયા અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. આ ગઢડા બોટાદ રોડ છે અને રોડ ઉપર તો ભાઈ વાહનની ધબ ધબાટી બોલે છે ભાઈ, જોરદાર બધું છે અહીંયા. ટ્રાફિક દિવાળીનું પણ બહુ છે, એટલે મને એમ થયું લાવો હવે હું તમને દેખાડી દઉં. તો મિત્રો, અમે બધા આવ્યા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો ગણપતિ મહારાજના પણ દર્શન તો આપણે કરવા જ પડે, સાથે સાથે અમારા હનુમાનજી મહારાજના પણ દર્શન કરો મિત્રો.
મેં તમને આગળ કીધું એમ ગૌશાળા છે તો ગાય હોય, ગાય હોય તો વાછરડા હોય જ તે. સરસ મજાના બે વાછરડા છે અહીંયા. તો આપણે બધા મિત્રો હવે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો હાલો તમને હું અમારો આખો આશ્રમ દેખાડું. ઓમ નમો નારાયણ. આ છે અમારા બાબુ ભારતી આશ્રમના બ્રહ્મલીન ગુરુ અમારા બાબુ ભારતી, એમને પણ નમસ્કાર. ઓમ નમો નારાયણ. બધા મિત્રો દર્શન કરો અને ગઢપુર આવો એટલે પાછા અહીંયા આશ્રમ વચ્ચે જ આવે છે ગઢડા બોટાદ રોડ ઉપર, ત્યાં દર્શન કરવા જરૂર પધારજો. હું અને અમારા ભાણુભાઈ બે આવી ગયા છીએ આશ્રમે અને દર્શન કરવા આપણે જવાનું છે. અને ભાણુભા મામા ભાણિયાની જોડે અમે બે નીકળી ગયા. ભાઈ શું કરવાનું, જવું તો પડે ને ભાઈ, મજા ન આવે તમને બધાને કાંઈક તો મારે દેખાડવું પડે. ભાણુભાઈ કેમ થાય આશ્રમમાં, મજા આવે ને?
મજા આવે.
મજા જ આવે. તો હાલો હવે તમને હું દેખાડું અહીંનો અમારો બગીચો. સરસ મજાના ગુલાબના ફૂલ પણ છે ને તમને એમ થાય કે વાહ ભાઈ વાહ. એમ કે આ બધા અમે બગીચો જોતા જોતા હેલ્યા આવી છીએ. અલગ અલગ પ્રકારના ઘણા બધા ફૂલડા છે. આ તમને પ્લાસ્ટિકનું લાગતું છે પણ હકીકતમાં પ્લાસ્ટિકનું નથી હો ભાઈ. અને અહીંયા અમારા ભાણુભાઈ આવીને ઊભા રહી ગયા. એટલે આ ભાણુભાઈ કેમ છે યાર?
આ કયા પાંદડા છે?
એટલે આ પણ એ આ આપણે મારે છે ને આ પાંદડા લઈ જવા છે, પાતરા બનાવવાના છે. એટલે પણ આ પાતરાના તો પાન નથી લાગતા હો. આવે છે ને મજા?
હા,
અહીંયા નકરી મજા જ આવે. ગઢપુર ધામમાં આવો એટલે મજા કોને ન આવે કયો.
અને મંદિરે મોટું બહુ છે.
મંદિરે મોટું છે, આશ્રમ કેટલો જોરદાર કા, એટલે બધા આવજો.
હા,
અહીંયા પણ સરસ મજાના ગુલાબના ફૂલ છે ભાઈ.
એટલે ભાણુભા શું કરો છો?
બધું જોઉં છું.
બધું જોવે છે અમારા ભાણુભાને. હું તે હારોજ બધું જોવ જ છું, તમને દેખાડવાની કોશિશ કરું છું. એટલે હું ને ભાણુભા જો હવે દર્શન કરવા આવ્યા છીએ, દર્શન કરી લેવાના છે. ખોડિયારમાંના દર્શને જવું છે, આશ્રમમાં આંટો મારવો છે, એટલે ફૂલ મજા જ આવે રાખે છે. તો હાલો હજી આપણે દર્શન કરવાના બાકી છે, આપણે દર્શન તો કરી આવી. લ્યો તમને અહીંથી આગળથી હું તમને બધો નજારો દેખાડી દઉં કે કેવા કેવા વૃક્ષો અને ઝાડવા વાવેલા છે ભાઈ. તમને એમ થાય કે આ કાળુભાઈ આજ નવરા પડી ગયા ને આપણને બધાને દર્શન કરાવવાના, પણ નવરો પડવું એટલે આમ નવરો છું, બાકી દર્શન તો તમને બધાને મારે કરાવવાના જ હોય. અને ધીમે ધીમે પાછા હવે દર્શન કરવા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તમને હું દેખાડી દઉં કે અહીંયા બગીચાની તો કાંઈ તાણ જ નથી ભાઈ. તમને એમ થાય કે આ કયા કયા ઝાડવાને કેવા કેવા બતાવે છે. આપણે અત્યારે આવ્યા છીએ અહીંયા દુધાધાર ખોડિયાર માતાના દર્શન કરવા માટે. તો અંદર જાવી માતાજીના દર્શન કરવાના છે. વિડીયોમાં બધા બન્યા રહેજો. ખોડિયાર માતાની સાથે સાથે અહીંયા મહાદેવના પણ બેસણા છે. બધા મિત્રો ખોડિયાર માતાના દર્શન કરો અને મહાદેવના દર્શન કરી લ્યો. અને હારો હારે ભાઈ હું દર્શન કરી લઉં, પછી આપણે આગળ પાછા મળીએ. મિત્રો આપણે અહીંયા દર્શન કર્યા અને ઘડીક પાછો ગમે એ મંદિરે ગયા હોય એટલે આપણે પાછો વિહામો લેવો પડે, એટલે વિહામો લેવા પાછા બેસી ગયા છે. અને સરસ મજાની અહીંયા બેહવાના બાકડાની સરસ મજાની સુવિધા છે. અને અમારા ભાણુભા તો અહીંયા બેઠા છે અને હું તમે બેઠો છું તો તમે મને જોયો. એટલે મોટા મોટા વૃક્ષો છે, ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ એટલે એ પણ એક આનંદ હોય. હનુમાનજી મહારાજના દર્શન કર્યા, ભગવાન શ્રી રામના દર્શન કર્યા, ખોડિયાર માતાના દર્શન કર્યા, મહાદેવના પણ દર્શન કર્યા. તો પછી એટલો તો હરખ હોય ને કે હાલો ઘડીક આપણે વિહામો લઈ લેવી અહીંયા. એટલે વિહામો લેવા બેઠા છીએ. હજી આગળ આપણે ઘણી બધી જગ્યાએ જવાનું છે, તો વિડીયોમાં બધા બન્યા રહેજો મિત્રો.
નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, ભૂલતા નહીં.
આ વિડીયો તમને કેમો કેવો લાગ્યો છે ખાસ મને કહેજો. વિડીયો તમને ગમે ને તો આમ તો વિડીયો શેર કરો, લાઇક તો કરવાનું તમે ભૂલતા જ નહીં. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરો, નવા નવા મિત્રોને શેર કરો, બધા મિત્રો આપણી ચેનલની વિઝિટ કરે. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા ખોડિયાર, જય શ્રી રામ.
તમને એમ થાય કે કાળુભાઈ નકરા ઝાડવા જ દેખાડે ને બગીચા જ દેખાડે, પણ દેખાડ્યા સિવાય હાલે એવું નથી મારા ભાઈ. મારે કરવું શું કયો? તમને એમ થાય છે કાળુભાઈ નકરા ઝાડવા જ દેખાડી દેખાડી કરે છે, પણ આ બધી ઔષધિઓ હોય, નજરે ગમે અને બધું દેખાડવાનું મન થાય એટલે મને એમ થાય કે દેખાડે જ રાખવું, દેખાડે જ રાખવું. જો અહીંયા તુલસીના ક્યારા છે, આ છે આપણી અડુસી, ઔષધિ જ છે ભાઈ. તો મિત્રો ભાણુભા આવ્યા છે ને અમે હનુમાનજી મહારાજના દર્શન કરવા ગયા હતા, ખોડિયાર માતાના દર્શન પણ કરી આવ્યા છીએ. તો મને એમ થયું કે હાલો હવે વાળું પાણીનો ટાઈમ થઈ ગયો છે, અંધારું તો ઓલરેડી થઈ ગયું છે, એટલે અમે બધા હવે વાળું પાણી કરી લેવી. શું જમી છીએ એ તમને દેખાડવાનું છે ને પાછું એ કોણે બનાવ્યું એ હું તમને કહું, બનાવ્યું બધું મેં જ તે. એટલે વિડીયોમાં બધા બનાવી રહ્યો. હજી વાળું પાણી કરવા છે અને ભાણુભાઈ ઘણો આનંદ કર્યો છે અને આજ બહુ મજા આવી ગઈ છે. તો હવે રૂમમાં જ આવી અને કંઈક રસોઈ બની ગઈ છે, દર્શન કરીને આવ્યો, પછી ભાણુભાને એમ બધા જમી લેવી અને અમારા દીકરા પણ હારે છે, તો એને પણ હું કહું કે એલા ભાઈ જમવા તો પાછા ભેગા આવશે, જો કે આવે જ તે ને, બાપા કે એટલે દીકરો જમવા આવે જ તે. વિડીયોમાં બધા બન્યા રહેજો. મિત્રો જમવા તો બે આવવાનું છે, પણ હારોહાર મને એમ થયું કે હારોહાર ભાણુભાને જ મેં તમને વિડીયો મેળવ્યા છે, તો અમારા દીકરાની હારોહાર મારે તમને મેળવવા જ પડશે ને. તો હવે મારા દીકરા હારે મળાવું. હાલો જયદીપભાઈ, કેમ છો?
મજામાં, બોલો.
તો પછી હાલો બેટા હવે જમી લઈશું ને?
હા, જમી લઈશું આપણે. પંજાબી શાક તમે બનાવ્યું એ થોડું મૂકવાનું હોય.
અરે બહુ ભૂખ લાગી ગઈ છે, પછી પાછા શાક સારું બન્યું હોય તો પાછા કહેજો.
બહુ ભૂખ લાગી. હાલો હાલો. હા, બહુ ભૂખ લાગી. કહીશ કહીશ, આમ રેટિંગ આપીશ.
વાહ વાહ. તો હાલો મિત્રો હવે બધા આપણે જમવા બેસી જઈ. ભાણુભાઈ આવી ગયા છે અને શું બનાવ્યું છે એ હું તમને વિડીયોમાં બતાવું હો, પાછા મૂંઝાતા નહીં. વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. નવા મિત્રો નવા નવા જોડો અને વિડીયોને શેર કરજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.